ડાલવાણામાં સ્વચ્છ અને આત્મનિર્ભર ભારતનો મેસેજ આપતા જયરાજસિંહ પરમારનો પ્રેરણાદાયી જન્મદિવસ ઉજવાયો. દીના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં 151 વૃક્ષો વાવી લોકોએ જયરાજસિંહનો અનોખો જન્મદિવસ ઉજવ્યો. વડગામ તાલુકાના ડાલવાણા ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા અને ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ જયરાજસિંહ પરમારનો અનોખો રીતે જન્મદિવસ ઉજવાયો, જેમાં સ્વચ્છ ભારત, આત્મનિર્ભર ભારત, પર્યાવરણ, મહિલા અને બાળ આત્મરક્ષણ, રમતગમત અને શિક્ષણને પ્રોત્સાહિત કરતો પ્રેરણાદાયી જન્મદિવસ ઉજવાયો. જેમાં ઉત્તર ગુજરાતના સૌથી મોટા નિર્માણ પામી રહેલા દીના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ડાલવાણામાં વીર ફાઉન્ડેશન ડાલવાણા દ્વારા 151 વૃક્ષો જયરાજસિંહના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ વડગામ તાલુકાના ડાલવાણા મુકામે અમારા ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ શ્રી જયરાજસિંહ પરમાર બાપુના જન્મદિવસ નિમિત્તે ડાલવાણા ખાતે એમના જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં આત્મનિર્ભર ભારતનું જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સૂત્ર છે એ પ્રમાણે ડાલવાણામાં વિવિધ આત્મનિર્ભર તરીકે ચાલતા કાર્યક્રમોમાં જે મનરેગાની જે કામગીરી લોકો ગામમાં કરે છે, એમને અમારા યુવા ભાજપના અગ્રણી કૃપાલસિંહ ચાવડા બાપુ દ્વારા એ લોકોને લંચ બોક્સ અને પાણીની બોટલ આપવામાં આવી હતી. જેઓ પ્લાસ્ટિકની થેલીઓમાં અને એમાં જે જમવા માટેનું લઈ જાય, જેનાથી પ્રકૃતિ અને એમને પણ નુકસાન થતું હતું, જે એમને સરાહનીય કામ કર્યું હતું બાપુના જન્મદિવસ નિમિત્તે. એ સિવાય ડાલવાણા ગામે દીના સુધીર સ્પોર્ટ ગ્રાઉન્ડ, જે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું સ્પોર્ટ ગ્રાઉન્ડ હાલ કામ ચાલી રહ્યું છે, જેનું 70% જેટલું કામ પૂર્ણ થયેલું છે. જેમાં બાપુના જન્મદિવસ નિમિત્તે ડાલવાણા ગામ અને આજુબાજુના ગામના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. જેમાં ગામમાં જે મહિલાઓ છે જે આત્મનિર્ભર બને તે માટે ગામમાં વિવિધ પ્રવૃત્તિઓ જે ચાલે છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કરાટે ક્લાસ જે ચાલે છે એના જે બાળકો ડાલવાણા ગામના છે એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં વિવિધ સંગઠનો અને બધાને બાપુ જયરાજસિંહ પરમારના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન ડાલવાણાના યુવાન ભાઈઓ અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું.